પીએચસી વીરાવાડા દ્વારા મહાદેવપુરા હિંમતનગર ખાતે માતા, શિશુ અને બાળકોના પોષણ અંતર્ગત સામાજિક અને વર્તણૂક પરિવર્તન સંચાર એસબીસીસી કાર્યક્રમ યોજાયો. હિન્દ ભારત સરકાર શ્રી દ્વારા આરોગ્ય અને માતૃ બાળ કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સેવાઓ અમલી કરાયેલ છે, જે ગુણવત્તાયુક્ત સેવાઓ દ્વારા આપણને તેના સારા પરિણામો મળી રહ્યા છે. માતા મરણ અને બાળ મરણ દર નીચે લાવવા માટે સરકારશ્રી દ્વારા વખતો વખત વિવિધ કાર્યક્રમોનું અમલીકરણ કરવામાં આવે છે, જે અંતર્ગત મહાદેવપુરા હિંમતનગર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં માતા, શિશુ અને બાળકોના પોષણ અંતર્ગત સામાજિક અને વર્તણૂક પરિવર્તન સંચાર એસબીસીસી કાર્યક્રમ યોજાયો, જેમાં વીરાવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર અને કર્મચારીશ્રી દ્વારા ઉપસ્થિત સગર્ભા ધાત્રી માતાઓ અને સ્થાનિકોને સ્તનપાનની યોગ્ય રીત તેમજ ફાયદા તથા માંદગી દરમિયાન અને માંદગી બાદ સ્તનપાન ફાયદા, માતા બાળકોને ઉપરી આહારના ફાયદા, હેન્ડવોશ, વ્યસન મુક્તિ જીવન, ઝાડાની સારવાર, વિશ્વ વસ્તી દિવસ અંગે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની વિશેષ બાબતમાં સ્થાનિક પિયર એજ્યુકેટરોએ વ્યસન મુક્ત જીવન, એનેમિયા અને તરુણાવસ્થા અંગે ઉપસ્થિત સર્વને આરોગ્યલક્ષી જાણકારી આપી હતી. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમની સફળતા પણ દર્શાવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પણ આ પ્રસંગે ઉપસ્થિત સગર્ભા માતાઓની જોખમી સગર્ભાવસ્થા, જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે પ્રસૂતિની સેવાઓ, પાંડુરોગના ચિહ્નો, લક્ષણો અને આયર્ન, ફોલિક એસિડ અને કેલ્શિયમ ગોળીઓનું મહત્વ, પિયર એજ્યુકેટરોની ગ્રામ આરોગ્ય સેવાઓ સહભાગિતા, ઓઆરએસ ઝાડા નિયંત્રણ કાર્યક્રમનું અમલીકરણ, વિશ્વ વસ્તી દિવસ જેવા મહત્વના આરોગ્યલક્ષી મુદ્દાઓ અંગે માર્ગદર્શિત કરી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, ગામ આરોગ્ય સમિતિ ચેરમેનશ્રી, શાળા આચાર્ય સહિત મોટી સંખ્યામાં સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ નાયક, સાબરકાંઠા.